ગિરનારી ભરોસો ગિરનારી.
લાવો હેલો ફ્રેન્ડ, જય મા મોગલ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં હશો. તો ફાઇનલી આપણે લોકો જઈએ છીએ. થેલા બતાવું તમને, જો હજી તો ત્રણ જ છે, લાટ ઘણા બધા છે થેલા. અને તો ફાઇનલી આપણે લોકો જઈએ છીએ ગિરનારી પરિક્રમા માટે ત્રણ દિવસ માટે. પ્રકાશભાઈ આરે આવે છે. સુજલ સુજલ તારે આવું છે?
માને ફોન પર બધું હવાઈ જવાનું જ છે, બધું હવાઈ જવાનું જ છે.
હે એ કે કે તારું બધું હવે જ જવાનું તો હાલી નહીં, પણ મને ખબર છે હું હાલી નથી એકતી. ઓલા વર્ષે પણ નથી આવેલી. ઓલા વર્ષે નહીં, એના પહેલાના વર્ષે ગયા હતા, હું હાલી નહોતી શકી, પણ છતાં આ વખતે તો તારું એક લીધો છે ને. અમારે જો અત્યારે માથાને ટાઈટ હોવા મળે છે.
તારી ચીંગ તારી ચીંગ ભૂલતો નહીં.
તો ફાઇનલી આપણે ચાલો હમણાં નીકળવાનું છે, તો ત્યાં સુધી કન્ટિન્યુ રહો વ્લોગમાં. તો જો ગાઈઝ, અત્યારે અમે હોઈ ગયા છીએ. હું ઈંડોળા ઉપર હુતી, મને મજા આવે. અને અમારા હું અમારા જો સાગરભાઈ છે ને, એ મને હિંચકો નાખશે. એને મને પ્રોમિસ કર્યો છે કે હું તમને આખી રાત પગ હિંચકો નાખીશ. આજ તો હુવાની મજા આવશે, પણ વહેલા હવે ઉઠવાનું છે એટલે વહેલા સુઈ જઈએ. તો કઈ નહીં ગાઈઝ, ચાલો સુઈ જઈએ. જો હિંચકા નાખે છે અમને, આખી રાત નાખવાના જ છે. તો ફાઇનલી અત્યારે આપણે ઉઠી ગયા છીએ અને અત્યારે ટાઈમ થયો છે સાડા પાંચ. અને બસ જો બ્રશ ને એવું બધું કરી અને બધા ઉઠી ગયા છીએ. અને અહીંથી Junagadh છે બેતાલીસ કિલોમીટર છે ને મમ્મી? છેતાલીસ કિલોમીટર દૂર છે, એટલે કલાકનો રસ્તો છે. તો હવે અહીંથી આપણે ફાઇનલી નીકળી જવું. અને હજી દરવાજા ત્યાં ખુલ્લા નથી, કદાચ તો સવારના વહેલા ખુલવાના હતા, એટલે અત્યારે ટાઈમ થઈ જ ગયો હશે. તો કંઈ નહીં ગાઈસ, તમે ત્યાં સુધી કન્ટિન્યુ રહો વ્લોગમાં, આપણે નીકળી જાય. ફાઇનલી મમ્મી જો ચા બનાવવા માંડ્યા છે. અહીંનું મેં ફર્સ્ટ વાર ચોખ્ખું દૂધ તમને બતાવું તો મેં પહેલી વાર જોયું એટલું બધું. આ ઓરિજિનલ ચોખ્ખું દૂધ છે. બધા તો બેઠા છે. ગાઈસ, તો અમે હાલી નહીં એકતા. આ લાકડીના ટેક લેવો હાલવા માટે. હા, ચાલી એક તો તું મારું તો પૂરું થઈ ગયું. મમ્મી દીદી, તમે ચાલી શકો છો? તમે લોકો ચાલી શકો છો? આના ઉપર ફોકસ કરો, કેમેરામેન.
અરે ભાઈ,
કેમેરામેન ફોકસ કરો, મેરી દીદી આ રહી હે. તો જો ગાઈસ, અમે લોકો અહીંયા ઉતારો કર્યો છે, રસોઈ બને છે. અને અમારા ભાઈ રાજા થોડાક થાકી ગયા એટલે એને પગ દબાઈ દઉં. એમ કે છે દાબી દે, તો એને પગ દાબી દઉં છું. તમારે દબાવ હોય, પરિક્રમા હોય તો તમારા મમ્મી પપ્પાને અથવા તમારા બેનને કહેજો દબાવે. તો ફાઇનલી અમે લોકો સોડા પીવા આવ્યા છીએ. હું, ભૂમિ દીદી. જો
આપણા શૂટિંગ ઉતારે છે.
જો
મારો લ્યો ને યાર. હા, એમ જ.
તો ફાઇનલ આપણે હા હા લ્યો લઈ લીધો. આ જો અહીંયા પાણી લઈને આવ્યા છે અમારે કાજલબેન ને એ લોકો પાણી લઈને આવ્યા છે પીવાનું. જો જો કાંટો બાટો ન હોય. તો ફાઇનલી ગાઈસ મેં જમ્યું નથી, બધા જમે છે.
મારા દોસ્તાન વાડી હમણાં ઘઉં ની ગયો તો બિચારે એને કેટલા એને કઈક પચીસ વીઘાનો હતો વણ, કાંઈ કે મારું પૂરું થઈ ગયું.
અને જો સાગરભાઈ બિચારા મને શું કહેવાય પગ છોડી દે છે. અમારે જો જયદીપભાઈ માવો ખાઈશ.
હવે એ કે ભાઈ મગફળી આ જે થાય ઈ.
બા ગોઠણમાં હો મને બહુ દુખવા માંડ્યું છે.
એને બે વર્ષ બે વખત ફાલ આવ્યો ને ફાલ બે બે વખત ખરી ગયો.
આ એમ ન હોય, માવો ખાવો હોય તો મોકલાવો મારવાલા એમ.
નહીં, હમણાં આંબલિયા ગયો ને હવનમાં હવન થઈને ગયો તો વણમાં નીકળ્યો ને વણમાં દેખાતો નથી, એવડું એવડું વણ
માવા ખાવા તો મોકલાવ મારા વાલા.
હા, ભગવાન તારું સારું કરે, હાથ જન્મમાં તને સારી એવી સુશીલ પત્ની મળે.
હતું, બસ કાંઈ લઈ લેવાનું. હા.
તો ગુડ મોર્નિંગ ગાઈસ, તો ફરીથી આવી ગયા છીએ અને આજે આપણો પરિક્રમનો બીજો દિવસ છે. અને ગાઈસ મારી બહુ હાલત ખરાબ થઈ ગઈ છે, કારણ કે રાતે શરદી ઉધરસ અને મને શ્વાસની થોડી પ્રોબ્લેમ છે, તો ધૂળને કારણે મને શ્વાસ ચડવા માંડ્યો હતો ને એવું બધું થતું હતું. અને અહીંયા તો સવારમાં નાસ્તો કરીને બધા થઈ ગયા છે રેડી ચાલવા માટે.
જય માતાજી. હાલવા શાંત છે હવે તો થોડાક રોડ પર મને પણ ગરમ ભરી છે.
ઓકે, તો જો કાજલબેન ને બધાની તૈયારી કરે છે. અવનીતભાઈ, અવનીતભાઈ કેમ રહી તમારી તબિયત?
હા, એ પવરાવી દીધા આને લઈ જાવ ને ઘણા ઘણા ઘા કરી દઉં અહીંથી પાટે.
જો મમ્મી કામ કરે, આ મેં પહેરાશ.
અમારું તો ઉતાર બેન,
અને અમારે તો પ્રકાશભાઈ રેડી થઈ ગયા.
અંતર લગાડી એમ કે મને બહુ ટાઈટ હોય.
તમને ઓકે, તો બધાને ઠંડી વાય છે, થેલા ભરાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે.
અહીંયા બહુ
કાજલબેન કેમ રહી તબિયત? હારી. ઓકે, બધાના અવાજ વોઇસ ઉપર તમને ખબર પડી જ જતી હશે કે તબિયત બધાની બહુ ખરાબ છે. અને પાયલ ભાભી જો અહીંયા થાય છે, ડિમ્પલ ને બધા રેડી થાય છે. અને હવે અત્યારેથી બીજી ગોળી ચડવાનું ચાલુ કરવાનું છે ગાઈસ. તો કઈ નહીં, ત્યાં સુધી તમે કન્ટિન્યુ રહો વ્લોગમાં. ગાઈસ અહીંનું વ્યૂ જુઓ તમે, આ સાવ ઉપરની ટોચ છે. તો ગાઈસ અહીંનો રસ્તો જો શોર્ટકટ નો, બસ આને પસાર કરવાનો છે. અને અહીંયા જો કેદા નહીં મમ્મી ધીમે ધીમે હાલશે. હા તો કઈ નહીં ગાઈસ, ચાલો આપણે હમ આ ગએ પહાડ મેં, નૌકરી ગઈ ભાડ મેં, હમ આ ગએ પહાડ મેં. કાજલબેન રોવા મીડા છે અમારા દીકરા મારે.
બસ જો અહીં રોટલી, રોટલા, ઓળો, વઘારેલા ભાત, મરચા બધું રેડી થઈ ગયું છે ને મમ્મી બધાને કાઢી કાઢીને દેવા મળે. જો ઓલા જયદીપભાઈ ને સાગરભાઈ જમવા બેસી ગયા. ફાઇનલી જો અહીંયા અમે નાવા આવ્યા છીએ. અને નાવાની જગ્યા બહુ મસ્ત છે. હા, કેટલી મસ્ત છે. આ લોકો જો અહીંયા ઉતરે છે, ઉતરી ગઈ. પાણી જો કેટલું મસ્ત છે. હવે નાઈસ. ચલો ગાઈસ, ઠંડે ઠંડે પાણી સે નહાને કે લીએ
સ્નાન કરવા.
સ્નાન કરવા. બહુ ઠંડુ ગાઈસ પાણી છે, તમે જો.
જો ચારે કોર ઝાડવા જ છે.
નીકળી ગયા છીએ રેડી થઈને. શું કે કાજલબેન, કેમ લાગે છે હવે એનું સફર કેવું રહેશે તમારું?
બહુ આકરું નહીં પડે એમ, ધીમે ધીમે નીકળી જાવ બારે.
બસ એમ જ તે, હવે ધીમે ધીમે નીકળી જવાનું છે. જો બધું બધું પસાર કરી નાખ્યું છે. કેમ લાગે મમ્મી, કેમ થાય હવે એનું પસાર?
થાકી તો બહુ ગયા હતા, પણ અત્યારે તો એવું લાગે છે કે અહીંથી જાવું જ નથી, જાવું જ નથી, જાવું જ નથી. બહુ એન્જોય કર્યો અને બહુ મજા આવી ગઈ. ઘડીક એવું થયું કે બસ કવરાઈ ગયા નામ ને તેમને, પણ અત્યારે બહુ મજા આવી એવી કેટલી ખબર છે.
અને મારા મમ્મી બહુ સ્ટ્રોંગ છે, કારણ કે જો કાજલ જ્યારે એ આજે અમે ચડ્યા છીએ ને એ બહુ હાર્ડ હતું, એમાં મારા મમ્મીએ ત્રણ ત્રણ થેલા અને અમને એટલો સપોર્ટ દીધો છે, એટલે મારા મમ્મી બહુ સ્ટ્રોંગ છે. અને કઈ નહીં, જો સાગરભાઈ જયદીપ બે પાછળ રહી ગયા છે.
મને તો બહુ પાણી તરસ લાગે છે, પણ આપણે બહુ મજા આવી જાય કા.
હવે તમને કેમ લાગ્યું અત્યારે?
અહીંથી જવાનું મન નથી
જાવ ને રોકાઈ જાવ છે આપણે અહીંયા.
તો અત્યારે બધાને પેલા જ્યારે સ્ટાર્ટ સ્ટાર્ટિંગ થયું ને ત્યારે બધાને એમ લાગતું હતું કે હેરાન થઈ ગયા, કવરાઈ ગયા, બટ અત્યારે આજની નાઇટ રોકાણા, બપોરે જમ્યું કાઢ્યું અને એન્જોય કરો, એટલે અત્યારે જવાનું મન થતું નથી, એટલો એટલી બહુ મજા આવી છે એમ. કઈ નહીં, તો તમે ત્યાં સુધી હવે કન્ટિન્યુ રહો, આપણે અહીંથી નીકળી જઈએ, બરોબર?
પાણી પી.
તો આ અમારા ફોલોવર સબસ્ક્રાઈબર મળી ગયા છે અમને.
થોડા ફોટા પાડવા.
ઓલા બધા વે ગયા.
આ લોકો ટેટુ પણ પડાવતા હોય છે.
પૂરેપૂરું ઉતારજો, જ્યાં લાગી લાલ ના થાય ના લાગી.
હા
હા, એમ ને જ્યાં લાગી રેલ ના આવે તાલે.
બાપરે, જો આ દીદીએ પડાવ્યું છે. કેવું લાગે છે તમને?
તમે તો બનાવો એકવાર કઈ.
હું ટેટુ મને બીક લાગે એટલે તો હું બનાવતી નથી.
હા, એનું આ દાદીએ બનાવેલું.
એ બચપનમાં નાની હતી ને ત્યારે બનાવેલું.
અત્યારે બનાવો તો ખબર પડે કાંઈ નહીં.
ના ના બાપા.
અરે શનિવાર ને અગિયાર શનિવાર તાર પારવાના.
હા, અગિયારસો
હા, અગિયાર શનિવારે તારે શું ખાવાનું ખબર છે? મીઠા વગરની પૂરી અને દૂધની ખીર અને સૂકી બટાકાની ભાજી પણ મીઠા વગરની.
હા
અગિયાર શનિવાર તાર કરવાની. અને અગિયાર શનિવારે તારે હનુમાનજી નહીં જવાનું, બરાબર છે?
હમ
તારા કાકા દીકરો ભાઈ એક ભાઈ છે, હા, કાકા દીકરો ભાઈ રહ્યો ને તેના અગિયાર શનિવારે હનુમાનજી મોકલવાનો.
ભાઈ
જો ઓલું ઓલું હનુમાનજી તેલ ચડે ને, કયું તેલ? સારામાં સારું તેલ, સારામાં સારું, બરાબર?
હમ
સો સો ગ્રામ તેલ અને અને એકવીસ અડદના દાણા, અડદના અડદના દાણા પગે ચડાવવાના અને તેલ પગ ઉપર ચડાવવાનું, એને નીચે રાખવાનું. અગિયાર શનિવાર કરવાનું એટલે તમે વેલ સેટ, વેલ સેટ.
ઓકે. દેવ છે
બહુ આમ નજીક નો ફોન રાખવો, કઈ નક્કી ન કે જૂટવીને વહી જ જાય.
તો ખાઈશ બંને.
ચીંગ ચવાણું ચેવડો.
વ્યૂ જોવો, અત્યારે આપણે ઉતરીએ ઉતરીએ છીએ તો એ ઘણા ને આ મમ્મી કહે ગયા છે દત્તાત્રેય નો ડુંગરો છે ને ગાઈસ જો આ બધું અહીંનું વ્યૂ છે અને આ બધું અમે લોકો ચડી ગયા છે. કા ભૂમિ દીદી, ડુંગરો ચડવાનો છે આજે જો. હા જો ઈ ભાઈ એટલા સ્ટ્રોંગ છે કે ઈ મહેરબાની છે ને આશીર્વાદ છે કે ભાઈ હજી એટલું ચડીને ડુંગરો પણ ચડવાના છે એમ. ગિરનારી બાપુનો મતલબ ડુંગરો છે, દસ દસ હજાર પગથિયા છે. અહીંથી દર્શન કરી લે છે. ઠેઠ લગન જવાની હિંમત કે તેવડ છે નહીં, એટલે અહીંથી દર્શન કરી લો તમે બધા. ને અહીંયા ડુંગરો છે, જો અહીંનું વ્યૂ જો, હનુમાનજી મહારાજ છે.